સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વ થયા ફરી બેફામ, વિડીયો થયો વાયરલ. સલાબતપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ખોફ વધ્યો. સલાબતપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા આવતા જતા રાહદારીઓને કરવામાં આવી રહ્યો છે હેરાન પરેશાન. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આપવામાં આવી ફરિયાદ. ફરિયાદી ગોવિંદ પ્રસાદ અગ્રવાલ દ્વારા અપાઈ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબજીને અરજી. અસામાજિક તત્વોનો તોડફોડ કરતો વિડીયો થયો વાયરલ. શું એક પત્રકારની હત્યા પછી પણ સલાબતપુરા પોલીસ આરોપીઓને પકડવામાં નાકામયાબ છે અને અસામાજિક તત્વો દ્વારા ફોરવ્હીલ ગાડીમાં તોડફોડ કરનાર આરોપીઓને પકડવામાં પણ સલાબતપુરા પોલીસ નાકામયાબ? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.